એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ. મારા વાલા, આપણે અત્યારે આવી ગયા છીએ જોરાવર ધરતી એવી ઝાલાવાડની માલિપા, એમાંય ધ્રાંગધ્રાની પાસે આવેલું પ્રાચીન પરોઢિયા ગામ. હા, જે તે સમયે અહીંયા એક આખું ગામ એમ કહેવાય કે ધમધમતું હતું, પણ કહેવાય ને કે વસ્તીનું સ્થળાંતર થાય છતાંય જે જૂનું ગામ હોય એના ઘણા બધા અવશેષો ત્યાં ને ત્યાં જ રહેતા હોય છે. તો દોસ્તો, આ જગ્યાએ અત્યારે આપણે પહેલાં પરોઢિયા રામદેવ પીરજીના દર્શન કરવા માટે જવું છે. આ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવ્યું છે, તમે જોઈ લો. પરમ પૂજ્ય શ્રી તળસી ભગતની જગ્યા, સમસ્ત ચુવાળિયા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુ, હા, શ્રી પરોઢિયા રામદેવ પીર જાગતી જ્યોત પ્રગટ પીરાણું. દોસ્તો, આ જગ્યાએ એમ કહેવાય કે જે તે સમયે એક ગામ હતું પરોઢિયા, જેનું નામ હતું. તો આપણે અત્યારે હાલની તારીખમાં અહીંયા પરોઢિયા રામદેવ પીરજીની જગ્યા છે ત્યાં દર્શન કરવાને માટે જવું છે. ઘણો બધો ઇતિહાસ પણ આપણે જાણવો છે દોસ્તો, પરંતુ એના પહેલાં આપણે અહીંયા જે સમાધિ જે છે ત્યાં જઈ અને આપણે દર્શન કરી લઈએ. આખે આખું જે જૂનું ગામ છે એના અવશેષો મારે તમને દેખાડવા છે. ઘણી બધી ઐતિહાસિક વાતો પણ કરવી છે. પરમ પૂજ્ય પરમ પૂજ્ય શ્રી તળસી ભગત, હા દોસ્તો, તળસી ભગતના અહીંયા ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. વિડીયોને અંત સુધી નિહાળશો તો તમે એમ કહેશો કે ભાઈ આ હા હા, શું આ ગામની જે તે સમયની જાહો જલાલી હશે. જય હો, જય હો. દોસ્તો, આ જગ્યાએ હનુમાનજી એમ કહેવાય કે બિરાજમાન છે. આ જગ્યાએ સરસ મજાની વાવ છે, ઘણા બધા પાળિયાઓ છે, કુવાઓ છે. ખોડિયાર માતાજી, હડકાઈ માતાજી, ચામુંડા માતાજી, અરે ગાત્રાળ માતાજીના પણ અહીંયા બેહણા છે. બધી જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે. આ આખે આખું વાતાવરણ તો તમે જુઓ ભાઈ. અહીંયા આવીએ એટલે પક્ષીઓનો કોલાહલ આપણને કર્ણપ્રિય લાગે. અરે અહીંયા બેસીએ તો એમ કહેવાય કે મંત્રમુગ્ધ થઈ જવાય. દોસ્તો, આ જગ્યાએ બાર બીજના ધણી એવા શ્રી રામદેવ પીરજી મહારાજના બેહણા છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જઈએ ભાઈ. કહેવાય છે કે એક દિવસના સમયે રામદેવ પીરજી મહારાજના પિતાશ્રી એટલે કે શ્રી અજમલ રાજા પોતાની દ્વારકાની યાત્રા પૂર્ણ કરી અને આ જગ્યાએથી નીકળ્યા, ત્યારે અહીંયા રહેતા લોકોએ અજમલ રાજાને વિનંતી કરી કે અમારી લાગણીને તમે સ્વીકારો અને આજની રાત તમે અહીંયા જ રોકાવ. ત્યારે ગામના લોકોનો પ્રેમ ભાવ જોઈ અને અજમલ રાજા આ જગ્યાએ એક રાત રોકાવી છે. હા, અને આ જગ્યા સાથે જોડાયેલો એ ઇતિહાસ છે અને આપણે રામદેવપીરજી મહારાજના દર્શન કરી લઈએ.
Parodhiya Ramdevpir એ નામે જ અત્યારે આ જગ્યા ઓળખાય છે ભાઈ. જય હો રામદેવપીરજી મહારાજની. બાર બીજના એ ધણીને સમરો, બાર બીજના રે હા, બાર બીજના ધણીને સમરું, નકળંગને જા ધારી રે ભજનના આ વાગે ભડાકા ભારી રે ઓ જી. દોસ્તો, આખા પરિસરની માલિપા તમે જ્યારે પણ આવશો ને ત્યારે એક અલગ જ પ્રકારની શાંતિ હશે મારા વાલા. દોસ્તો, આ પ્રાચીન પરોઢિયા ગામ ધ્રાંગધ્રાથી એકદમ નજીક કહેવાય. જે તે સમયે અહીંયા એક આખું ગામ હતું, પરંતુ આજે એ ગામના અવશેષો આપણને અહીંયા જોવા મળે. ત્યારે અહીંયા આ એક ઓરડો તમે જોઈ લો. આપણે સાદી ભાષામાં આને એક ઢાળિયું કહીએ, પરંતુ કંઈક દશકાથી એમ કહેવાય કે આ જગ્યા જે છે એ આજે અડીખમ ઊભી છે. ત્યારે આપણે અહીંયા પણ રામદેવપીરજી મહારાજના બેહણા જે છે સાક્ષાત ત્યાં આપણે દર્શન કરી લઈએ મારા વાલા. આ હા હા, જય હો બાર બીજના ધણી. મેં તમને અગાઉ કીધું તેમ કે રામદેવ પીરજી મહારાજના પિતાશ્રી એટલે કે અજમલ રાજા, તેઓ અહીંયાથી નીકળેલા અને અહીંયા રાત રોકાયેલા. હા, એ જગ્યાનો ઇતિહાસ આપણને અહીંયા સારો એવો જાણવા મળે. ત્યારે દોસ્તો, આ જગ્યા જે છે એને હજુ એમ જ રાખવામાં આવી છે, પરંતુ અહીંયા તમે દર્શન કરી શકો છો. રામદેવપીરજી મહારાજના અહીંયા બેહણા છે. વાહ ભાઈ વાહ, અલગ જ પ્રકારની શાંતિ છે મારા વાલા. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે અને પ્રાર્થના કરે છે કે હે રામા પીર, અમારી ઉપર મીઠી મીઠી મહેર રાખજો મારા વાલા. તમે જુઓ તો ખરા દોસ્તો, સાધુ સંતોનો અહીંયા સમાગમ હોય, અહીંયા ભજન સત્સંગ અને ભોજનની એમ કહેવાય કે લહાણી લેવાતી હોય. અહીંયા એમ કહેવાય કે સાધુ સંતોનો ધૂણો પણ છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા અખંડ દીવડો છે દોસ્તો. વાહ ભાઈ વાહ. અહીંયા બાજુમાં જ આ ધૂણો પણ તમે જોઈ શકો છો દોસ્તો. સાધુ સંતોનો આ જીવંત ધૂણો જાણે તમે કહી શકો, પ્રજ્વલિત આ ધૂણો તમે કહી શકો, નવચેતન ધૂણો તમે કહી શકો મારા વાલા. અહીંયા આવો અને દુઃખ બધું ભૂલાઈ જાય હો. આ હા હા, આખે આખી જગ્યાના દર્શન કરી લો.
દોસ્તો, તમે આ જગ્યાએ જ્યારે પણ આવશો ને ત્યારે એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થશે. તેમજ અહીંયા સાધુ સંતો પધારતા હોય, અહીંયા સત્સંગ ભજન કીર્તન થતા હોય, એનો આનંદ જ કંઈક નોખો છે. વારે તહેવારે મોટા મોટા ઉત્સવો ઉજવવામાં આવે અને હજારો ભાવિકો અહીંયા ભોજન પ્રસાદ પણ લેતા હોય છે. ખરેખર આ જગ્યાએ એક અલગ જ આનંદ છે. ધ્રાંગધ્રાથી તમે કોઈ પણને પૂછો કે ભાઈ પરોઢિયા જે રામદેવપીરની જગ્યા છે ત્યાં જવું છે, એટલે કોઈ પણ તમને આ સરનામું એમ કહેવાય કે સૂચવી દે, બરાબર છે. ત્યારથી હવે આખે આખા પટાંગણના પણ મારે તમને દર્શન કરાવવા છે. ત્યારે અહીંયા અતિથિઓને ઉતારવા માટેની પણ સરસ મજાની વ્યવસ્થા છે, નાવા ધોવા માટેની અને પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. અરે તમે જ્યારે પણ અહીંયા આવો ને ભાઈ, ત્યારે અહીંના એક ભગત જે છે ધના ભગત, એમની તો શું વાત કરવી મારા વાલા. અરે સાધુ જેવું જીવન સવારથી લઈ અને સાંજ સુધી, અને સાંજથી લઈ અને છેક મોડી રાત સુધી, અને પાછા પાછા સવારે બીજા દિવસે પોતાની પ્રવૃત્તિમાં લાગી જાય. ચોવીસે ચોવીસ કલાક એમ કહેવાય કે આ જગ્યામાં તેઓ સેવા કરતા હોય છે. હા, સવારે સાંજે આરતી સ્તુતિ ધૂપ દીપ બધું કરે, આવેલ અભ્યાગતને તેઓ આવકારો આપે, ચા પાણી બનાવે, અરે ભોજન પણ કરાવે. એવી આ જબરદસ્ત જગ્યા છે દોસ્તો. આ બધો ફૂલવાડી બગીચો તમે જોઈ લો. ધના ભગતે એકલા હાથે અહીંયા મહેનત કરી અને આ બધું ઊભું કર્યું છે ભાઈ. વર્ષોથી એમ કહેવાય કે તેઓ અહીંયા સેવા કરે છે. આપણે એમની સેવાને પણ બિરદાવીએ. હા, ઘણી બધી એમની ઉંમર, પરંતુ રામદેવપીરજી મહારાજ ઉપર એમની જે અસીમ જે શ્રદ્ધા જે છે એને કોઈ ના પહોંચે મારા વાલા. મિત ભાષી પણ મળવા જેવા માણસ. એમની વાતો સાંભળીએ તો એમ થાય કે ભાઈ શાસ્ત્રોનો સાર, વેદોની વાણી જાણે બોલતી હોય, કેમ કે અનુભવનો નિચોડ છે એમની પાસે. જે માણસ ભગવત ભજનમાં ઉતરી ગયો હોય ને ભાઈ, એની પાસે પછી કદાચ એ શબ્દો ઓછા કહે પણ એની ભાવના બહુ મોટી હોય. તો અહીંયા તમે જ્યારે પણ આવશો ને ભાઈ, ત્યારે આ જગ્યાએ કંઈક અલગ જ પ્રકારની શાંતિનો તમને અહેસાસ થશે. આજુબાજુ પંખીઓનો કલશોર, ખિચકોલાઓ આમથી તેમ ધબધબાટી કરતા આપણને જોવા મળશે અને ઠેર ઠેર શ્વાન કહેતા કૂતરાઓ આરામ ફરમાવતા અને અહીં તહીં ફરતા પણ તમને જોવા મળી જશે મારા વાલા. આ જગ્યાએ કંઈક અલગ જ પ્રકારની શાંતિ છે. એ તો તમે રૂબરૂ આવો તો તમને ખબર પડે. હું તમને કહું, હું તમને દેખાડું એ તો ઠીક છે, તમે દર્શન કરી શકો, તમે કંઈક નવું જાણી શકો, પણ તમારે અનુભવ કરવો હોય તો જાતે જ અહીંયા આવવું પડે ભાઈ.
તો વહાલા દર્શક મિત્રો, આપણે અહીંયા રામદેવપીરજી મહારાજના દર્શન કર્યા અને ઘણો બધો ઇતિહાસને બીજી ત્રીજી વાતો પણ જાણી. તો મેં તમને અગાઉ કીધું કે જે તે સમયે અહીંયા તે પરોઢિયા ગામ છે ને ભાઈ, એ આખું લોકજીવન જે છે એ અહીંયા ધગબગતું હતું. તો જે તે સમયથી પછી એ ગામનું સ્થળાંતર થયું, પણ એ ગામના અવશેષો હજુ હાલની તારીખમાં અહીંયા ઘણા બધા મોજૂદ છે. તો હું અત્યારે એ બધું દેખાડવાને માટે તમને જઈ રહ્યો છું. દોસ્તો, આ એમ કહેવાય કે વનવગડો પણ છે અને જાડી ઝાખરા પણ અતિશય છે. તો તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે ખાસ સાવચેતી તમારે એ રાખવાની છે કે પગમાં પહેરવાના બૂટ ચપ્પલ તમારે મજબૂત પહેરવા પડશે. દોસ્તો, આ જગ્યાઓ તમે જુઓ, હા, અતિ વિશાળ આ બધા બાવળના વૃક્ષ અને એની નીચે નાનકડા નાનકડા દેરાઓ. દોસ્તો, આખે આખી જગ્યાના મારે તમને એવી રીતે દર્શન કરાવવા છે કે જાણે કોઈ વર્ષો જૂનું નગર કેમ મળી આવ્યું હોય. તમે જુઓ તો ખરા આ અતિ વિશાળ આ બાવળના વૃક્ષો અને આ બધા નાનકડા નાનકડા દેરાઓ તમે જુઓ ભાઈ. આખો અતિ વિશાળ ઓટો છે, ઓટા ઉપર આ દેરાઓ અને દેરાઓની માલિપા ગર્ભગૃહમાં બિરાજમાન છે માં જગદંબાઓ. આવો આપણે દર્શન કરવાને માટે જઈએ. દોસ્તો, જે તે સમયની વર્ષો પહેલાના આ મંદિરો નાનકડા નાનકડા તમે જુઓ તો ખરા. આ દેરામાં બિરાજમાન છે માં મેલડી. જય હો મેલડી માતા, તમારો જય હો, રખોપા કરજો મારી માવડી. દોસ્તો, બાજુનું દેરું જે છે એ દેરામાં પણ આપણે એમ કહેવાય કે નજર કરીએ તો માં ખોડિયાર માતાજી બિરાજમાન છે. જય હો આઈ શ્રી ખોડિયાર માતાજી, તમારા ચરણોમાં કોટી કોટી વંદન હો. દોસ્તો, આખે આખી જગ્યામાં આપણે દર્શન કરીએ ત્યારે આ જગ્યાએ તમે જુઓ એક પાળીઓ પણ છે, જેમાં ઘણું બધું લખાણ છે, જે અત્યારે આપણે વાંચીએ તો વાંચી તો શકીએ, પણ અત્યારે એ જર્જરિત થયો હોવાથી ઘણી બધી માહિતી આપણને ન મળે, પરંતુ આપણે તેને ધ્યાનમાં લઈએ. અને આજુબાજુના આ પથ્થરો તમે જુઓ, જે તે સમયે કોઈને કોઈ જગ્યાના દિવાલના પથ્થરો છે મોટે ભાગે. અને આ જગ્યાએ પણ બે નાનકડા નાનકડા દેરાઓ છે દોસ્તો. વાહ ભાઈ વાહ. પણ પ્રોઢ સિંધો પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અરે હિન્દ દેવી તણી કમર પર ચમકતી ધટકસી તીક્ષ્ણ જાણે કટારી. આનયા તો પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા, અરે ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તન યાવડી, તને ધન્ય હો ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, આ જે અવશેષો તમે જોઈ રહ્યા છો આ એક બાંધેલો કૂવો છે, બરાબર? જે તે સમયે અહીંયા ધકબકતો તો એક કૂવો મારા વાલા, પણ સમય ગયો, કૂવો જે છે એ ભસ્મીભૂત થયો. આજે કૂવો તો આખે આખો એમ કહેવાય કે વિસર્જિત થયો, મતલબ કે આખે આખો કૂવો જે છે પથ્થર અને ધૂળ માટીથી ભરાઈ ગયો છે, પરંતુ ત્યાં એક બાંધેલો કૂવો હતો.
અને આ જગ્યાએ વાવ પણ છે, પાળિયા પણ છે, બીજા પણ ઘણા બધા મંદિરો છે. બધી જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો. સામે આપણે દર્શન કર્યા તેમાં ખોડિયાર માતાજી હતા, મેલડી માતાજી હતા, બીજા પણ એક બે દેરાઓ હતા, ત્યાં દર્શન કર્યા. ત્યારબાદ આ પણ અતિ વિશાળ એક બાવળનું વૃક્ષ તમે જોઈ લો અને આજુબાજુ પણ બીજા ત્રીજા ઘણા બધા અવશેષો, પણ આ બાવળના વૃક્ષ નીચે આ નાનકડું દેરું અને અહીંયા બિરાજમાન છે શ્રી હડકાઈ માતાજીઓ. આ હા હા, વર્ષો જૂનું આ હડકાઈ માતાજીનું મંદિર આપણે દર્શન કરી લઈએ દોસ્તો. અને હજુ આગળ અહીંયાથી બરાબર આપણે આગળ જઈએ ને ભાઈ, ત્યાં ગાત્રાળ માતાજીનું એક મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. એ મંદિરના પરિસરમાં એમ કહેવાય કે શુરવીરોના અડીખમ ઉભેલા પાળિયાઓ પણ જે છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. આવો મારી સાથે. આ હા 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 હા, જય હો જય હો મા ગાત્રાળમાં તમારો જય હો. દોસ્તો, આ જગ્યાએ પરોઢિયા ગામની માલિપા બિરાજમાન છે. અતિ પ્રાચીન મંદિર અને મંદિરમાં બિરાજમાન છે શ્રી ગાત્રાળ માતા. અને મંદિર પરિસરની બહાર જ અડીખમ ઉભેલા ત્રણ સુરવીરોના પાળિયાઓ તમે જોઈ લો. ભાઈ ભાઈ ભાઈ, આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા. આપણે ગાત્રાળ માતાજીના દર્શન કરીએ એના પહેલા આ પાળિયાઓને પણ આપણે માથું નમાવીએ મારા વાલા. જય હો જય હો, વાહ વાહ વાહ. પણ ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈ ના પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. ધીંગાણાની માલિપા કામ આવ્યા બાદ એ મરદ માણસોના આવા પાળિયાઓ થતા, એવા અનેક પાળિયાઓ એમ કહેવાય કે આ પરોઢિયા ગામની માલિપા હાલની તારીખમાં મોજૂદ છે. જોકે આ પ્રાચીન પરોઢિયા મારા વાલા જે તે સમયે ધીંગાણાનો વખત હતો, એ વખતે ધીંગાણે કામ આવેલા આ શુરવીરોના પાળિયાઓના દર્શન કર્યા. ત્યારબાદ આપણે આ ગાત્રાળ માતાજીના મંદિરના દર્શન કરીએ. દોસ્તો, આ અતિ પ્રાચીન મંદિરો છે, અતિ પ્રાચીન આ જગ્યાઓ છે. હજારો ને લાખો લોકોની સંખ્યા, લાખો લોકોની એમ કહેવાય કે શ્રદ્ધા ભાવ આ બધી જગ્યાઓ સાથે જોડાયેલો છે. આપણે ગાત્રાળ માતાના દર્શન કરીએ. જય હો ગાત્રાળ માતાજી, જય હો. વાહ, હે માં, હવે તો માર તોય તું અને તાર તોય તું. અને કોઈ પણ વ્યક્તિ આવી અને દર્શન કરે ને માતાજીને કહે કે હે માં, હે માતાજી, હવે બધી બાજુથી હું થાક્યો છું હો, ત્રિતાપથી કંટાળેલો માણા માતાના ચરણોમાં માથું નમાવે, માતાજી જે છે એના એમ કહેવાય કે દુઃખનો ભાંગીને ભૂકો કરે હો. આ હા હા, આપણે વિનંતી કરીએ કે હે માવડી, હવે માર તોય તું, તાર તોય તું, હે ભાંગ્યાની ભેરી ભાંગ્યાની ભેરું, અનાથની નાથ, ડૂબતાની બેલી, મારી માં અમારું બાવડું પકડજે, અમારા ગુનાઓ માફ કરજે હો માં, અમે તારા ચરણે આવ્યા છીએ. માતાજીને આવી અને પ્રાર્થના તો કરો. કંઈક શ્રદ્ધાળુઓની એમ કહેવાય કે આ જગ્યાએ શ્રદ્ધા જોડાયેલી છે. અને આ જગ્યાએ દોસ્તો ઘણા બધા સમૂહ લગ્ન થયેલા છે. હા, એવી પણ જબરદસ્ત વાતો છે આ જગ્યાએ. અને આજુબાજુ અહીંયા તમે આવશો ને ભાઈ, ત્યારે અહીંનું વાતાવરણ હું તો તમને એમ કહું કે તન અને મનને એક અલગ જ પ્રકારની શાંતિ આપે. તમે આવો તો ખરા. જય હો ગાત્રાળમાં તમારી જય હો. અને અહીંયા પણ એક ફોટો છે સરસ મજાનો. અતિ વિશાળ વરખડીના વૃક્ષની નીચે બિરાજમાન છે માં ગાત્રાળમાં. અને નીચે લખ્યું છે મેવાડાના કુળદેવી શ્રી ગાત્રાળ માતાજી. જય હો માતાજી, જય હો. વાહ વાહ. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે, લોકો પોતાનો શ્રદ્ધા ભાવ લઈને આવે. હા, અને માતાજી બધાની મનોકામના પૂરી કરે છે મારા વાલા. આ કુદરતના સાનિધ્યમાં વનવગડામાં એવી અતિ વિશાળ જગ્યામાં આ બધી શાંતિ અને એવું જબરદસ્ત ગામ હતું દોસ્તો. અને આ જગ્યાએ પણ આ સ્થાનક જે છે ત્યાં આપણે દર્શન કરીએ. ગાત્રાળ માતાજીનું આ મંદિર દોસ્તો પોતાની રીતે ઘણી બધી વૈવિધ્યતાઓ ધરાવે છે. તમે અહીંયા આવશો તો ખબર પડશે. અને અહીંયા પણ એક અખંડ દીવો છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, જય હો, જય હો માડી તમારી જય હો. અને દોસ્તો આગળ પણ આપણે દર્શન કરવા માટે જવું છે. આખે આખું આ પરોઢિયા ગામ મારે તમને દેખાડવું છે. જો કે પ્રાચીન પરોઢિયા બરાબર છે. આ ગામની માલિપા જે વાવ, કુવાઓ, તળાવ, પાળિયાઓ હજુ પણ મારે તમને દેખાડવા છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે તળાવને કાંઠે. અહીંયા પણ આવેલા ઘણા બધા પાળિયાઓ દોસ્તો, આપણે દર્શન કરવાને માટે જઈએ. પરંતુ એક વસ્તુ એ છે કે અત્યારે આ જગ્યાએ લોક મારેલા હોવાથી, મતલબ કે તાળાઓ લગાડેલા છે, જેથી હું અંદર જઈ અને તમને દર્શન નહીં કરાવી શકું. પરંતુ બહારને બહારથી હું તમને સારામાં સારી રીતે દર્શન કરાવું છું. તમે વિચારો તો ખરા, શું આપણા ઉજળા ઇતિહાસો રહ્યા છે મારા વાલા. એ ધીંગાણાનો વખત હતો, ધીંગાણે એમ કહેવાય કે સુરવીરો ભાઈ ચડતા અને ધીંગાણે કામ આવતા, ત્યારબાદ એમના પાળિયાઓ થતા. આ પરોઢિયા ગામ જે છે એનો ઇતિહાસ પણ કેટલો ઉજળો રહ્યો હશે એ આ તમે બધા પાળિયાઓ જોઈ અને નક્કી કરી શકો. અનેક પાળિયાઓ આવેલા છે દોસ્તો. વાહ ભાઈ વાહ. પણ મર્દ શીશ પરણમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે કાજ, મર્દ ચિંતા નહીં માને, મર્દ દેહી ઓર લજ, મર્દ કો મર્દ બચાવે. અર ગહરે સાગર કામ મર્દ કો મર્દ હી આવે, મર્દ ઉસી કો જાનિયે જો સુખ દુખ સાથી કર્મ કે.
આ જગ્યાએ પણ એક સુરવીરનો પાળિયો આજે અડીખમ ઊભો છે. આ હા હા, આપણે જાણે કોઈ ખોવાઈ ગયેલા ગામને પાછું ગોતતા હોય ને એવું લાગે હો. દોસ્તો, આ જ પરિસરની માલિપા હું તમને ક્યારનો કહું છું કે વાવ કૂવાઓ એવું, બરાબર? કૂવો આપણે જોયો અને હવે મારે તમને વાવ પણ દેખાડવી છે, પરંતુ એ વાવ દેખાડતા પહેલા અહીંયા તમે એક નાનકડું એક દેરું તમે જુઓ. આ કોઈને કોઈ શ્રદ્ધાનું સ્થાન છે, કોઈને કોઈ આસ્થાનું કેન્દ્ર છે, આપ જોઈ શકો છો. નાનકડો ગોખ કરવામાં આવ્યો છે, એમાં આ બધી જગ્યાઓ, આ બધી વસ્તુઓ. અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ ભાઈ. વાહ ભાઈ વાહ. અને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને હવે મારે તમને લઈ જવા છે એ વાવના દર્શન કરવા. દોસ્તો, આ વાવ જે છે એ એમ કહેવાય કે છે તો નાની, પણ વાવ એમ કહે છે કે ભાઈ અમે ઘણા બધા ઉતાર ચડાવ જોયા છે હો. આ વાવ જે છે અત્યારે ભસ્મીભૂત હાલતમાં છે, પરંતુ જે તે સમયે અહીંયા ગામ એમ કહેવાય કે મોજૂદ હતું, અહીંયા વસ્તી હતી, ત્યારે આ વાવ જે છે એ આ ગામની એક જીવાદોરી રહી હશે. ભલે નાનકડી, પણ આખે આખું ગામ જે છે એ આ વાવનું પાણી પીવા માટે ઉપયોગમાં લેતું હશે હો. વાવે પણ ઘણા બધા ચોમાસા, ઘણા બધા ઉનાળા અને શિયાળા જોયા છે. આજે ભલે આ વાવ ભસ્મીભૂત હાલતમાં રહી, પણ વાવ જે છે એ પોતાનો ઇતિહાસ આજે પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠી છે. અરે વાવ એમ કહે છે કે તમે આવો તો ખરા, તમે આજે અમારી પાસે આવો તો ખરા, અમારે તમને અમારી એ કથની કહેવી છે, અમારે તમને અમારા એ વખતની વાતો કરવી છે. આ હા હા હા, આ બધી વાવ. દોસ્તો, હું ધીરે ધીરે જઈ રહ્યો છું, કાંટા કાંકરા છે, મારે આ પાતળી પગદંડી પરથી જતા હોય એવો આ અનુભવ થઈ રહ્યો છે, કેમ કે કાંટાઓ છે અને પાતળો રસ્તો, એટલે મારી પાસે કોઈ બાજુ પણ નમવાનો કોઈ રસ્તો નથી અથવા કોઈ વિકલ્પ નથી, પરંતુ હું ખૂબ જાળવી જાળવીને જઈ રહ્યો છું. મારા ખભે એક બેગ છે અને હાથમાં કેમેરો છે. સમય જતા, સદીઓ જતા આ વાવને ઘણું બધું નુકસાન થયેલું છે, પરંતુ વાવ જે છે એનું અસ્તિત્વ તો આજે છે. આપ જોઈ શકો છો, ઘણું બધું નુકસાન થયેલું છે આ વાવને. અને બંને બાજુ તળાવ છે. આખે આખું આ તળાવ તમે જુઓ દોસ્તો. વાહ ભાઈ વાહ. પરોઢિયા ગામ જે તે સમયની ઘણી બધી તકનીકી પ્રમાણે એમ કહેવાય કે ઘણું સમૃદ્ધ હશે એવું આપણને લાગે, કેમ કે સરસ મજાના બાંધેલા કુવાઓ, આવી સરસ વાવ, બાંધેલા મોટા મોટા તળાવ, એના પાળા, આ બધું જોતા આપણને એમ લાગે કે અહીંનું જે એમ કહેવાય કે વસ્તી જે છે એ ઘણી બધી સુખી રહી હશે અને ઘણી બધી સુખાકારીઓ ભોગવી હશે. દોસ્તો, વાવમાં જે રસ્તેથી આવ્યો એ જ રસ્તે હું પાછો જઈ રહ્યો છું. આગળ પણ મારે તમને ઘણું બધું દેખાડવાનું છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો.
આગળ આપણે વાવ જોઈ, ઘણા બધા પાળિયાઓના દર્શન કર્યા. ત્યારબાદ આ જગ્યાએ આપણે હનુમાનજીના દર્શન કરવાના માટે જવું છે દોસ્તો. પણ મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલ દલ ગંજ નો યદ ભૂત પરાક્રમ રો હરિ દલ શૂલ ભવ ભય ભંજનો દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરન આયો ઉગારી લીજે શરણે તુમ હો યશરન શરણ રઘુનંદ યાનંદ કંદ કો દુઃખ ભરો રન કે લરન મેં લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાણ શુદ્ધિ ક્યો બને ધોલાયે સંજીવની ઉઠાજે ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગઈ સકળ મમ દીજે જિન્મય સમંકર. આ પ્રાચીન પરોઢિયા ગામ જે છે ને એ પોતાના પાણે પાણે કંઈક વાતો ધરબીને બેઠું છે. બસ આપણે ત્યાં જઈ અને સાંભળવાની એક ખૂબી હોય. દોસ્તો તમે જોઈ શકો છો આ અતિ વિશાળ અતિ વિશાળ આ વરખડીનું વૃક્ષ અને એ વરખડીના વૃક્ષની નીચે એક નાનકડું દેરું અને એની બાજુમાં બીજું પણ એનાથી પ્રાચીન દેરું છે. ત્યાં આપણે દર્શન કરવાને માટે જવું છે. અહીંયા તમે જોઈ શકો છો. હા હા હા, આપણને આંબતું જાણે આ ઝાડ હોય ને ભાઈ, એવું આપણને લાગે. જય હો હનુમાનજી મહારાજ બજરંગ બલી. અહીંયા લખ્યું છે જય શ્રી પાતળિયા હનુમાન દાદા, મતલબ કે પાતળિયા હનુમાનજી મહારાજ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. વાહ ભાઈ વાહ, વર્ષો જૂની આ મૂર્તિ, વર્ષો જૂનું આ મંદિર. જય હો હનુમાનજી મહારાજ, આપની ખૂબ ખૂબ જય હો. દોસ્તો હનુમાનજીનું મંદિર અને એની બાજુમાં પણ એક નાનકડું સ્મારક છે, નાનકડું એક સ્થાનક છે, ત્યાં પણ આપણે દર્શન કરીએ. તમે જોઈ શકો છો અગાઉ આપણે વિડીયોમાં જે દેરાઓ જોયા ભાઈ, એ બધાય નાનકડા નાનકડાઓ હતા. મતલબ કે કેટલાય વર્ષો પહેલાનું આ જૂનું ગામ છે અને એ ગામનું અસ્તિત્વ તો મતલબ કે એના અવશેષો હાલની તારીખમાં છે. આ મંદિરની સામે એક આ જૂનો ઓરડો છે જે આપણને દ્રશ્યમાન થાય છે. અતિ વિશાળ આ વરખડીનું વૃક્ષ અને હનુમાનજીના મંદિરની બાજુમાં જ મેં તમને કીધું તેમ આ નાનકડું મંદિર તમે જુઓ, આ પણ એક મંદિર છે, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને અહીંયા આ એક બીજું એક નવું મંદિર છે જે હમણાંના સમયમાં જ બન્યું હોય એવું આપણને લાગે. દોસ્તો આપણે આખા પરોઢિયા ગામના એમ કહેવાય કે સારામાં સારી રીતે દર્શન કર્યા. જોકે અહીંયા તો જોવા જેવું બીજું ઘણું બધું છે, પરંતુ અત્યારે વિડીયોના અંતે અહીંયા એક બોર્ડ લગાડ્યું છે, તમે જોઈ શકો છો, કંસારા પરિવાર, કરથિયા પરી કરથિયા કુટુંબ, સુરાપુરા દાદા. બરાબર, તો આ જગ્યાએ પણ પાળિયાઓ છે, ત્યાં આપણે દર્શન કરવાના માટે જઈએ. વાહ ભાઈ વાહ.
પણ રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે. કેસર વર્ણી સમર સેવિકા કોમળ સેજ વિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. તો દોસ્તો, અહીંયા એમ કહેવાય કે આપણે વિડીયોને પૂર્ણ કરવો છે ત્યારે આ જગ્યાએ આ પાળિયાઓને વંદન કરી આપણે આ વિડીયોને પૂર્ણ કરવો છે ત્યારે આખે આખા પરોઢિયા ગામના આપણે દર્શન કરીએ. તો ધ્રાંગધ્રાથી તમે આજુબાજુ ગમે ત્યારે હોય ત્યારે આ જગ્યાએ ખાસ આવજો, કંઈક નવું જોવા મળશે, કંઈક નવું જાણવા મળશે. તો ફરીને મળીશું કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપો દોસ્તો, ફરી મળીશું. અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી, જય હો, જય હો પરોઢિયા પીરની જય હો.